હાલ એક મોટી ખબર આવી રહી છે. આપણે ત્યાં ચાના રસિકો ખૂબ જ છે. દરેક ઘરમાં એક વ્યક્તિ તો આવી હશે જ જેને ચા પીવાનો શોખ હોય અને દરેક ઘરમાં ચા બનતી જ હશે. ચા ગાળવા માટે ગળણીનો ઉપયોગ કરીએ છીએ. આ ગળણી પ્લાસ્ટિક કે સ્ટીલની બનેલી હોય છે. ત્યારે એક સ્ટડીમાં બહાર આવ્યું છે કે પ્લાસ્ટિકની ગળણી કેન્સરનું કારણ બની શકે છે. આમ તો ઘરમાં ગળણીનો ઉપયોગ સર્વસામાન્ય છે. માત્ર ચા કે કોફી નહીં પરંતુ બીજી વસ્તુઓ પણ ગાળવા માટે આપણે ગળણીનો વપરાશ કરતા હોઈએ છીએ. પણ ઘરમાં વપરાતી આ ગળણી તમારા સ્વાસ્થ્ય માટે ઘાતક સાબિત થઈ શકે છે એવું એક સ્ટડીમાં બહાર આવ્યું છે. ચા ગાળવાની ગળણી ખૂબ જ ખરાબ ક્વોલિટીના પ્લાસ્ટિકથી બને છે. આ વાતની સાબિતી એ પરથી જ થઈ જાય છે, જ્યારે અમુક વાર ચા વધારે ગરમ હોય તો તે પીગળી જાય છે. જ્યારે તેમાં ગરમ ચા નાખો છો ત્યારે તેમાં રહેલા ખરાબ કેમિકલ્સ અને માઇક્રોપ્લાસ્ટિક પીગળીને ચામાં ભળી જાય છે અને આ મારફતે શરીરમાં જાય છે અને કેન્સરનું કારણ બને છે. પ્લાસ્ટિકની ગળણી ભલે સસ્તી આવે છે પરંતુ તે લાંબો સમય ચાલતી નથી અને તેનો જો લાંબા સમય સુધી ઉપયોગ કરવામાં આવે તો તે સ્વાસ્થ્યને માટે નુકસાનકારક સાબિત થાય છે. એટલે પ્લાસ્ટિકના બદલે સ્ટીલ કે સિલ્વર બ્રાસની ગળણીનો વપરાશ કરવો જોઈએ. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.